નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે પાકિસ્તાનથી. પાકિસ્તાનમાં સેના અને આતંકી આમને સામને જોવા મળ્યા, 60થી વધુના થયા છે મોત. પાકિસ્તાનના ખાયબર પખ્તુનખ્વા પ્રાંતમાં 10થી 13 સપ્ટેમ્બર વચ્ચે થયેલી ઝપાઝપીમાં 19 સૈનિકો અને 45 આતંકવાદીઓના મોત થયા છે. આ ઓપરેશન તહેરીકે તાલિબાન પાકિસ્તાન સામે ઇન્ટેલિજન્સ આધારિત કાર્યવાહી હેઠળ ચાલ્યું હતું. વડાપ્રધાન શહેબાઝ શરીફે આતંકવાદ સામે કડક પગલાં લેવા તથા અફઘાન નાગરિકોની સંડોવણીની તપાસ કરવાની પણ વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી ગુજરાતમાં ફરીથી વરસાદનું જોર વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ હવે ધીમે ધીમે વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લા સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાને કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 6 દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંકલેશ્વરમાં કેમિકલ કંપનીમાં ભીષણ આગની ઘટના બની. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળી. કેમિકલ કંપની હોવાથી આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગના કારણે થયેલા ધડાકાથી આસપાસના પાંચ ગામોમાં ભૂકંપ જેવા ઝાટકા અનુભવાયા અને સ્થાનિકોમાં નાસભાગ મચી ગઈ. 10થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખના આ ગીત પર 7 કરોડ રૂપિયા ખર્ચાયા છે. ફિલ્મ દિગ્દર્શિકા ફરાહ ખાને શાહરૂખ ખાનની દિલવાલે વિશે મોટો ખુલાસો કર્યો છે. તેણે કહ્યું છે કે ફિલ્મના ગેરુઆ ગીત પર 7 કરોડ રૂપિયા ખર્ચાયા છે, કારણ કે આઇસલેન્ડ સૌથી મોંઘી જગ્યા છે. અમે ત્યાં તે ગીત પર ફક્ત બે લોકો સાથે શૂટ કર્યું હતું. આટલા પૈસા ખર્ચાયા હતા. 2015માં રિલીઝ થયેલી આ ફિલ્મને ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. તેણે વિશ્વભરમાં 376 કરોડથી વધુની કમાણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોગસ ખેડૂત કૌભાંડનો મોટો પર્દાફાશ થયો છે. અમદાવાદના એક જ પરિવારના 12 સભ્યોએ બોગસ ખેડૂત બનીને કરોડો રૂપિયાની જમીનો ખરીદી હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. આ મામલે ખંભાત પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સોએ નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરીને કચ્છના લખપત અને ખંભાતના ગોલાણા સહિતના વિસ્તારમાં ખેતીલાયક જમીનો હસ્તગત કરી હતી. કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે જિલ્લા જમીન તકેદારી સમિતિ સમક્ષ આ બાબત ધ્યાનમાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજ કરંટથી મોત, મોટા માઠા છૂટી ગયા.
અમદાવાદના નારોલમાં પાણી ભરેલા ખાબોચિયામાં વીજ કરંટથી એક નિર્દોષ દંપતીનું કરુણ મોત બાદ મોટો વિવાદ સર્જાયો છે. આ દુર્ઘટના માટે જવાબદાર મ્યુનિસિપલ કોર્પોરેશન અને વીજ કંપનીના મોટા અધિકારીઓને બચાવવાનો કારસો સર્જાયાની ચર્ચા છે. ગુનામાં માત્ર નાના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોને જ આરોપી બનાવાયા છે, જ્યારે મુખ્ય જવાબદારોને છાવરવામાં આવ્યા હોવાનું મનાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા 5, 10 અને 20ના પેકેટના ભાવ નહીં ઘટે. કેન્દ્ર સરકારે બિસ્કિટ, સાબુ, ટૂથપેસ્ટ જેવી રોજિંદી વસ્તુઓ પર જીએસટી ઘટાડ્યો છે, પરંતુ 5 રૂપિયા, 10 રૂપિયા અને 20 રૂપિયાના નાના પેકેટની કિંમતો યથાવત રહેશે. એફએમસીજી કંપનીઓ સીબીઆઈસીએ જાણ કરી છે કે ભાવ ઘટાડવાથી ગ્રાહકોને ગૂંચવણ થશે, જેમ કે 20ના બિસ્કિટ પેકેટની કિંમત 18 કરવાથી સમસ્યા ઊભી થઈ શકે છે. તેના બદલે કંપનીઓ તેની માત્રામાં વધારો કરશે, જેથી જીએસટી ઘટાડાનો લાભ ગ્રાહકોને મળે. નાણાં મંત્રાલય સમગ્ર પ્રક્રિયા ઉપર નજર રાખી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિગોનું વિમાન દુર્ઘટનામાંથી માંડ માંડ બચ્યું. ઉત્તર પ્રદેશના લખનૌ એરપોર્ટ પર ઇન્ડિગોનું વિમાન ટેકઓફ સમયે અચાનક રોકાઈ જતા મોટી દુર્ઘટના ટળી છે. વિમાન ટેકઓફ કરવા માટે રનવે ઉપર દોડતું હતું, ત્યારે જ પાયલટે સમય સૂચકતા વાપરીને તેને રોકી દીધું. વિમાનમાં 151 જેટલા મુસાફરો હતા, જેમાં સમાજવાદી પાર્ટીના નેતા ડિમ્પલ યાદવનો પણ સમાવેશ થતો હતો. તમામ મુસાફરો સુરક્ષિત રહ્યા છે અને તેમને અન્ય ફ્લાઇટ દ્વારા દિલ્હી મોકલવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં સલ્ફર પ્લાન્ટમાં બે શ્રમિકોના મોત થયા છે. મહેસાણાના એપીએન સલ્ફર પ્લાન્ટમાં મોડી રાત્રે આગ લાગતા બે શ્રમિકોના કરુણ મોત થયા છે. ઘટના સ્થળે પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. હાલ પોલીસ દ્વારા મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ ચાલી રહી છે, જેમાં શ્રમિકોનું મૃત્યુ થયું છે કે અન્ય કોઈ કારણસર તે સ્પષ્ટ થશે. અન્ય ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થરાદમાં પશુપાલકોનો ડેરી સામે હોબાળો. થરાદના વડાવદર ગામે પશુપાલકોએ ડેરી સામે હોબાળો કર્યો છે. ડેરીના ચેરમેન અને સભ્ય પર ગેરરીતિ અને મનમાનીના આક્ષેપો કરીને પશુપાલકો ધરણા પર બેઠા. તેઓએ માગણી કરી કે સાધારણ સભા ભરીને પશુપાલકોને યોગ્ય નફો અપાય. પશુપાલકોએ ચેતવણી આપી છે કે જો ન્યાય નહીં મળે તો તેઓ ડેરીને તાળા મારી દેશે. આંદોલનથી વિસ્તાર પર દૂધ ઉત્પાદન ઉપર અસર થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિદ્વાર અર્ધકુંભ 2027ની તારીખો જાહેર. ત્રણ શાહી સ્નાન સાથે નવો ઇતિહાસ જોવા મળશે. હરિદ્વાર અર્ધકુંભ 2027 માટે તારીખો જાહેર થઈ ગઈ છે. આ વખતે ત્રણ શાહી સ્નાન થશે. 6 માર્ચે મહાશિવરાત્રિ, 8 માર્ચે સોમવતી અમાસ અને 14 એપ્રિલે વૈશાખી છે. વૈશાખીના દિવસે મેષ સંક્રાંતિ સાથે અમૃત સ્નાન થશે. કુંભ મેળા માટે 82 નવા પદોની મંજૂરી મળી ગઈ છે, જેમાં સ્થાયી, હંગામી અને આઉટસોર્સિંગ ભરતી થશે. આ અર્ધ કુંભમાં સાધુ, સંતો અને લાખો શ્રદ્ધાળુઓના આવવાની શક્યતા રહે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.